ભારતમાલા પ્રોજેક્ટને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની અસર. સાંતલપુરથી સુઈગામ સુધીનો ભારતમાલા પ્રોજેક્ટનો રોડ બંધ. સાંતલપુરથી સુઈગામનો ત્રીસ કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર. ત્રીસ કિલોમીટરનો રસ્તો કોન્ટ્રાક્ટર પાસેથી ફરી બનાવડાવવામાં આવશે. બકુતરા ટોલ પ્લાઝા નજીક રોડ બનાવવાની સામગ્રી ઉતારવામાં આવી. સરકારે એબીપી અસ્મિતાના અહેવાલની નોંધ લીધી છે. સરકારે તપાસ ટીમ બનાવી સેમ્પલ લીધા. સીડીસી કંપની પાસે ફરી ત્રીસ કિલોમીટરનો રસ્તો બનાવડાવવામાં આવશે. પંદર ફેબ્રુઆરી સુધી આ સાંતલપુરથી સુઈગામ તરફના રસ્તાનું કામ ચાલશે. ભારતમાલા હેઠળ રસ્તાના કામમાં મસમોટા ભ્રષ્ટાચારનો આરોપ છે.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે સાતલપુરથી પસાર થતા ભારતમાલા રોડ ઉપર, એટલે બકુતરા ટોલ પ્લાઝા પર. આપણે હું પહેલાં દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આ જોઈ રહ્યા છો, સાતલપુરથી જે પસાર થતો ભારતમાલા છે તે કરોડો રૂપિયાના ખર્ચે તે બનાવવામાં આવ્યો હતો ને ત્યારબાદ તેનો ભ્રષ્ટાચાર તે સામે આવ્યો હતો અને ત્યારબાદ તંત્ર તેના રિપોર્ટ, રોડ રસ્તાના જે વસ્તુ જે વપરાઈ હતી તેના રિપોર્ટ કર્યા હતા અને ત્યારબાદ આ રોડને છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સંપૂર્ણપણે ત્રીસ કિલોમીટર સુધી બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે આપણે હું બતાવવાનો